નમસ્કાર, આજે આપણે આવ્યા છીએ અંબિકા સાઉન્ડ રખિયાલ, વિષ્ણુભાઈ ઠાકોર, ચંદનસિંહ રાઠોડ. અંબિકા સાઉન્ડ એ તમારે કોઈ પણ નવી સિસ્ટમ બનાવી હોય તો નવી સિસ્ટમ બનાવી આપે છે. પ્લસ એને કંઈ રિપેરિંગ હોય નાનું મોટું તો એનું પણ એ રિપેર કરી દે છે. પ્લસ કે તમારે લાઈવ પ્રોગ્રામ, ડીજે, રાસ ગરબા, કોઈ પણ નાનાથી લઈને મોટો કાર્યક્રમ હોય તો એ બધામાં એ સર્વિસ આપે છે. તો અંબિકા સાઉન્ડ, રખિયાલ, અમદાવાદ મોડાસા હાઈવે.
સંપર્ક કરો વિષ્ણુભાઈ ઠાકોર, અમારા કાકા, અંબિકા સાઉન્ડના માલિક.
બધું મોય આવી જતા.